Hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. સાંજના સમયે આ સુંદર પળો આપી છે તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, ત્યારે પ્રભુમાં આનંદ કરીએ. જીવતા ઈશ્વરનું વચન આપણી સાથે છે, તેઓથી બીતો નહીં, કેમ કે જેઓ આપણી સાથે છે તેઓ તેમની સાથે જેઓ છે તેઓના કરતા વિશેષ છે. તેઓ આજે સાંજે પણ આપણને નામ દઈને બોલાવે છે, આપણને પર્સનલી ઓળખે છે. દિવસ દરમિયાન સારેલા એક એક આંસુઓ વિશે તે જાણે છે અને આપણા તમામ આંસુઓ તેમણે તેમની કુપ્પીમાં ભરી રાખ્યા છે. તમે દિવસમાં કેટલી વાર ચૂપચાપ રડ્યા છો એ કદાચ તમારા વાલાઓ, તમારા ઘરના સભ્યો નથી જાણતા, પણ તમારા અને મારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુ જાણે છે. તેમની દ્રષ્ટિ સતત આપણા ઉપર છે. Hallelujah. Praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, હિંમત રાખીએ. જો તેઓ છે તો પછી બીવાની, ગભરાવાની જરૂર નથી. Hallelujah. Praise the Lord. પ્રભુ છે અને પ્રભુ છે એટલે સગળું સારું થશે. હાલેલુયા. પ્રભુ મૂકી દેશે નહીં, પ્રભુ છોડી દેશે નહીં. પ્રભુ કહે છે, નહીં, હું તને તજી દઈશ નહીં, હું તને મૂકી દઈશ નહીં. અને ખરેખર મારા મિત્રો, એવું થયા વગર રહેશે નહીં, એવું થયા વગર નહીં રહે. તેવા આપણા જેવા મનુષ્ય નથી કે બોલ્યા પછી તેઓ તેમનો વિચાર બદલે.
બલકે આપણે જ્યારે તેમને પ્રાર્થના કરીએ છીએ ત્યારે તેઓ આપણું સાંભળે છે. હિઝકિયા તો મરણ તોલ બીમાર હતો, પણ એણે દિવાલ તરફ મોં કર્યું નહીં. જેમ આપણે રાજાઓના પુસ્તકમાં વાંચીએ છીએ, સુલેમાન રાજાને યહોવા બાપ વચન આપે છે નહીં કે આ મંદિર ભણી જે કોઈ પોતાનું મુખ ઊંચું રાખીને પ્રાર્થના કરશે, જોઈને પ્રાર્થના કરશે, હું તેની પ્રાર્થના સાંભળીશ. અને એમ જાણે દિવાલ તરફ, પ્રભુ મંદિર તરફ એણે જોઈને પ્રાર્થના કરી. હાલેલુયા. અને તેના જીવનમાં 15 વર્ષ ઉમેરી આપવામાં આવ્યા. Hallelujah, praise the lord. અને આ સમયમાં એ જ દેવે, આપણા અબ્બા બાપે, આકાશમાંના પિતાએ પ્રભુ ઈસુને આપણને આપ્યા છે. અને પ્રભુ ઈસુએ આપણા પર પુષ્કળ પ્રેમ કરીને વધસ્તંભ પર પોતાનો જીવ આપ્યો છે. અને તેમનું પ્રોમિસ છે, જો તમે મારે નામે કંઈ માગશો તો તમને આપવામાં આવશે. Hallelujah, praise the lord. હિઝકિયા રાજાએ દિવાલ તરફ દ્રષ્ટિ રાખીને પ્રાર્થના કરી, રડીને પ્રાર્થના કરી. Hallelujah, praise the lord. પ્રભુ દ્વારા એને કહેવડાવવામાં આવી, તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે. હાલેલુયા. જખારિયાની પાસે દૂત આવે છે, ત્યારે પણ એવું કહે છે, તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે. હાનાને એલી કહે છે, જીવતા દેવની આગળ જે તે પ્રાર્થના કરી છે સાર્થકતા. પ્રભુનો અભિષેક બોલે છે, પ્રભુનો અભિષિક્ત બોલે છે, જ્યાં જીવતા ઈશ્વરની આગળ જે પ્રાર્થના કરી છે માન્ય થાવ. હાલેલુયા. આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર ઈશ્વર.
આપણી સાથે છે, આપણી સંભાળ લે છે, આપણી કાળજી લે છે. આજે પણ તેઓ આપણી સાથે છે. તેઓ આપણને પુષ્કળ પ્રેમ કરે છે. તેમનું વચન છે કે જ્યારે તમે મારે નામે ભેગા થશો ત્યારે હું તમારી વચમાં હોઈશ. અને તમે જુઓ, આપણે થોડા ઘણા લોકો અથવા ઘણા બધા લોકો અલગ અલગ જગ્યાએથી આ નાની પ્રાર્થના સંગતમાં ઓડિયોના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી આપણે જમા થઈએ છીએ. જાણે આપણે આત્મામાં ભેગા મળે છે ને પ્રભુ આપણી મધ્ય હોય છે. તેમને અંતરનો કોઈ બાદ નથી. એ રોમન લશ્કરના અધિકારી કહે છે કે તું શબ્દો બોલ, મારો ચાકર ત્યાં સાજો થશે. અને પ્રભુને કોઈ અંતરનો બાદ નથી. અને આપણે બધા પ્રભુની આગળ નમ્યા છે. તે આપણી મધ્ય છે, તેમની સમક્ષ આપણે નમ્યા છે અને તેઓ બધું જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે. બીએ નહીં, ગભરાઈએ નહીં, હતાશ ન થઈ, દુઃખી ના થઈ. જ્યારે તેઓ આપણી મધ્યે છે ત્યારે વિશેષ આપણે કોઈ પણ રીતે ગભરાવાની, બીવાની જરૂર નથી. તેઓ તેમના વચનમાં કહે છે, જેમ યહોશુઆને કહ્યું, જ્યાં કોઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. એમ આપણા પ્રભુ ઈસુએ આપણને કહ્યું છે, જગતના અંત સુધી હું તમારી સાથે છું. તેમણે કહ્યું છે, જગતમાં તમને સંકટ છે પણ હિંમત રાખો, કેમ કે મેં જગતને જીત્યું છે. Believe in God અને તેમના પ્રમાણેનું જીવન જીવીએ, આજ્ઞાઓ પાળીએ, શુદ્ધ રહીએ, પવિત્ર રહીએ અને તમામ એ જગતની બાબતો જે આપણને અપવિત્ર કરે છે, ઈશ્વરના દ્રોણથી દૂર લઈ જાય છે, એને તજી દઈએ. હું ઘણીવાર અમારી નાની વાત કરું છું. કોરોના સમયે મારા દરવાજાની અંદર, મારા દરવાજે, મારી રૂમમાં જે એન્ટ્રન્સ કહેવાય દરવાજો, ત્યાં વચ્ચોવચ ઘૂંટડે પડી ગયો અને પ્રભુને કહ્યું કે જો તું મને સાજો કરી દે છે તો હું આજથી મારું કામ ફરીથી ચાલુ કરીશ. હું તમારું કામ આજથી ફરીથી શરૂ કરી દઉં છું અને જીવનના છેલ્લા દિવસ સુધી હું તમારું કામ કરતો રહીશ. અને ચોક્કસ શક્ય હોય ત્યાં સુધી હું પૂરી આધીનતા સાથે કરું છું કામ. સવાર સાંજની પ્રાર્થનાઓ, ફેસબુકના પ્રસારણો, ફેસબુકની સંગતો, જે મને સોંપવામાં આવ્યું છે કામને હું ઈશ્વરની કૃપાથી નિયમિતસર કરવાના પ્રયત્ન કરું છું. કોઈક દિવસ બહાર જવાના કારણે કદાચ સાંજની પ્રાર્થના ફેસબુક પર સ્કીપ થતી હશે, પણ સવારને સાંજને માટે પ્રભુનું કામ, પ્રભુના નામમાં પ્રાર્થનાઓ દરેકને મળે એની વિશેષ કાળજી રાખવા પ્રયત્ન કરું છું. કમિટમેન્ટ સાથે જે હાન્ના કહે છે, જો તમે મને દીકરો આપશો તો હું એમને તમને અર્પણ કરીશ. અને આજે પણ પ્રભુ એ જ આપણા ઈશ્વર છે. દેવને જીવન આપો, અલાવ કરો આ જીવનમાં કામ કરવાને માટે, અને જુઓ ઈશ્વરનો મહિમા. Hallelujah, praise the Lord. આવો નવી હિંમત મેળવીને, નવું બળ મેળવીને સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરી એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા, સવારથી આગળ લઈ ગયા, બપોરની વેળા આપી, ભોજન આપ્યું, અમારી સંભાળ લીધી. ફરી પ્રભુ આગળ પ્રભુ અમારી સાથે રહ્યા અને પ્રભુ તમારી દોરવણી પ્રમાણે, તમારી સાચવણી પ્રમાણે, તમારી સંભાળ પ્રમાણે પ્રભુ અમે દિવસના અંત ભાગમાં તમારી સમક્ષ આવ્યા છે. અને પ્રભુ અમે હજી પણ સાજા, ભલા, તંદુરસ્ત છે અને તમારી પવિત્ર હાજરી અમારી સાથે છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, જે વાલાઓ પ્રાર્થના દ્વારા તમારી સાથે વાત કરી રહ્યા છે, તમને પોકાર કરી રહ્યા છે, હાંક મારી રહ્યા છે, આજીજી કરી રહ્યા છે, અરજ કરી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે, પ્રભુ તમે દરેકને માટે સાંભળો. તમારા કાન તેમની પ્રાર્થનાઓ તરફ સરવા થાય, ઉઘાડા થાય, તેમની ફરિયાદ તમારા સુધી પહોંચી અત્યારે એવી હૃદયથી અમે પ્રાર્થના કરીએ છીએ. જે પણ બાબત છે પ્રભુ, જેને લઈને પ્રભુ આંખોમાં આંસુ સાથે તેઓ અત્યારે પ્રભુ તમારી આગળ શેર કરી રહ્યા છે, એક એક શબ્દો પ્રભુ આજે તમારા કાનો સુધી પહોંચો, કેમ કે પ્રભુ, અમે વચનમાં જોઈએ છે, યશાયા 59:1માં, તમારા કાન બંધ થઈ ગયા નથી કે તમારા બાળકોનો અવાજ તમે સાંભળી ના શકો. આ બાબા, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમારા બાળકોની વિનંતી તમે સાંભળો. માંદાઓને સાજા કરો પ્રભુ, તૂટેલા ઘરને જોડો પ્રભુ. શેતાને જેમને ગેરમાર્ગે દોર્યા છે, દારૂમાં, જુગારમાં, વ્યભિચારમાં પ્રભુ, અવિશ્વાસમાં પણ દોર્યા છે અને અન્ય વિશ્વાસમાં પણ દોરી ગયા છે. જાદુક્રિયા, તંત્ર મંત્ર જેવી બાબતો તરફ શેતાન તેમને લઈ ગયો છે, આઈડલ વર્શિપ તરફ લઈ ગયો છે. પ્રભુ, કૃપા કરો, દયા કરો, ક્ષમા કરો પ્રભુ. તેમને બચાવી લો, છોડાવી લો પ્રભુ, ફરીવાર પુનઃસ્થાપિત કરો. તેમના રોજગારને આશીર્વાદ આપો, નોકરીને આશીર્વાદ આપો, બિઝનેસને આશીર્વાદ આપો. તેમની આવકને સ્પર્શ કરો, જેથી કરીને પ્રભુ તેમના આવકના બધા પ્રશ્નો દૂર થઈ જાય. લોન આપો, મકાન આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. ડિવોર્સને તમે ખાલી જ કરો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે સફળ કરો, આશીર્વાદિત કરો પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા તમામ તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆર પ્રભુ, બધું જ ખાલી જ કરો તમે, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, ઇન્ટરવ્યુમાં પાસ કરો પ્રભુ. જે નોકરી ગુમાવી છે એની જગ્યાએ નોકરી બીજી આપો. નોકરીમાં હેરાન કરવામાં આવી રહ્યા છે, બિઝનેસમાં હેરાન કરવામાં આવી રહ્યા છે પ્રભુ, દયા કરો, કૃપા કરો પ્રભુ. સતાવવામાં આવી રહ્યા છે પ્રભુ, દયા કરો પ્રભુ, તમે તેમનું રક્ષણ કરો, બચાવી લો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. નોકરી માટે અપ્લાય કર્યું છે, કોન્ટ્રાક્ટ મળતો નથી પ્રભુ પિતા, હાર્ડ બિઝનેસ મળતો નથી, આ બધા પર તમારી કૃપા થવા દેજો પ્રભુ. જેઓ પથારી વશ છે ત્યાંથી તેઓ ઊભા થાય, સાજા થાય એવી પ્રાર્થના કરે છે. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મનબુદ્ધિના લોકોને સાજાપણું આપજો પ્રભુ. માનસિક રોગીઓને પ્રભુ સાજાપણું આપજો. વિકલાંગોને પ્રભુ તમે સાજા કરજો પ્રભુ. મિનિસ્ટ્રીની ટીમ માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ટીમને આશીર્વાદ આપો. ટીમ પ્રશ્નોમાં છે, મુશ્કેલીઓમાં છે પ્રભુ, નોકરીના પ્રશ્નો છે પ્રભુ, આર્થિક પ્રશ્નો છે પ્રભુ, હા પ્રભુ, તંદુરસ્તીના પ્રશ્નો છે પ્રભુ, વિદેશ જવાના માર્ગો બંધ છે પ્રભુ, ટીમની અંદર પ્રભુ, કૃપા કરીને ખુલ્લા કરજો પ્રભુ, સાજાપણું આપજો, આર્થિક પ્રશ્નો દૂર કરજો અને મિનિસ્ટ્રીની તમામ જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, તેના માટે આભાર માને છે પ્રભુ. હજી પણ વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, કે જેઓ દૂર દૂર સુધી તમારું વચન લઈ જાય પ્રભુ, એના માટેના પણ તમે રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. સાંભળનારને આશીર્વાદ આપજો અને પ્રભુ, તમારા એક એક લોકો જેઓ તમારી આગળ નમ્યા છે, દરેકને રાત્રિમાં સલામત રાખજો, સલામત મુસાફરીમાંથી દૂર રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને પ્રભુ, આપણને આ મિનિસ્ટ્રીમાં થયેલા દરેક પ્રકારના પાપ ગુનાને માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે તક આપજો. એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.